પોરબંદરમાં હાલ કાળઝાળ ગરમી પડી રહી છે, જેના કારણે હાલ હોસ્પિટલમાં લૂ લાગવા સહિતના અનેક દર્દીઓ નોંધાઈ રહ્યા છે. હોસ્પિટલમાં હાલ લૂ લાગવાના, ચક્કર આવવાના અને હાઇપરટેન્શન સહિતના દર્દીઓની સંખ્યામાં વૃદ્ધિ થઈ હોવાનું જાણવા મળે છે.
હા, હું doctor Siddharth Jadeja, physician, Bhavsinhji hospital, Porbandar. આજકાલ છેલ્લા ચાર પાંચ દિવસથી ગરમીનું પ્રમાણ બહુ વધી રહ્યું છે અને હજી હીટવેવની આગાહી પણ છે કે હજી ત્રણ ચાર દિવસ સુધી હીટવેવ રહે. હીટવેવમાં આપણે દર્દીઓ એ ઘણા બીમાર થાય એટલે આપણે એનું ધ્યાન રાખવું પડે. પહેલું વહેલું જે છે એ ડિહાઇડ્રેશન થાય. ડિહાઇડ્રેશન એટલે શરીરનું પાણી ઘટી જાય, એના હિસાબે ચક્કર આવે, ઉલટીઓ થાય, પેટમાં દુખે, ઝાડા થાય, આ તકલીફો થાય. બીજી વસ્તુ છે ફૂડ પોઈઝનિંગ. હવે આપણે નોર્મલી કેવું હોય કે સવારનું ખાવાનું બપોરે કે સાંજે બે કલાક ચાર કલાક પડ્યું રહેતું હોય, ફ્રીજમાં જો એ ન પડ્યું રહે તો એ તરત બગડી જાય, એના હિસાબે ફૂડ પોઈઝનિંગ થાય. ત્રીજી વસ્તુ જે છે કે જેને ડાયાબિટીસની તકલીફ છે, જૂની કિડનીની તકલીફ છે, એ બધાને કિડનીના રોગો વધે છે, એ થોડાક વધારે સિરિયસ થાય છે, એટલે એની પણ તકેદારી રાખવી જોઈએ. અત્યારના સમયમાં પાણી જે તમે શિયાળામાં કે નોર્મલ ટાઈમમાં પીતા હોય એનાથી ડબલ પીવાની જરૂર છે. પાણી ન હોય તો લીંબુ શરબત છે, લીંબુ શરબત છે એને આપણે લોકલ ઓઆરએસ કહી શકીએ ઘરનું, એ દિવસમાં બે ત્રણ ગ્લાસ લીંબુ શરબત પીવો તો એ પણ ફાયદાકારક છે. ડિહાઇડ્રેશન થાય કે પરસેવો વધારે થાય એમાં શરીરનું મીઠું, પોટેશિયમ આ ઓછું થઈ જાય, એટલે નારિયેળ પાણી પીવું અને લીંબુ શરબત પીવું. મીઠું પોટેશિયમ ઓછું થાય એટલે હાથ પગમાં દુખાવા, સ્નાયુ ખેંચાવી, આ બધી પણ તકલીફો થઈ શકે છે. છેલ્લો મૂળ ઈલાજ છે કે વધારે પ્રવાહી પીવી અને હીટ વેવમાં તડકામાં બપોરના બારથી લઈને પાંચ વાગ્યા સુધી બહાર કામ વગર નીકળવું નહીં.